શંકરા આઈ હોસ્પિટલમાં 15 વર્ષ પૂર્ણ થતાં તેની 15 વર્ષની ઉજવણીના ભાગરૂપે શંકરા આઈ હોસ્પિટલ દ્વારા તમામ સરકારી કર્મચારીઓની આંખની તપાસ જાગૃતતા માટે કેમ્પ યોજાયો હતો. 2જી ફેબ્રુઆરી 2024ના રોજ બપોરે 12 કલાકે જૂના બસ ડેપો anand ખાતે અધિકારીઓ, કર્મચારીઓ, ડ્રાઈવર અને કંડક્ટરની આંખોની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ડેપો મેનેજર કે.એમ. શ્રીમાળી ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી.
મારું નામ Kamlesh Shrimali, ST depot manager Anand. અને આજરોજ ઘોઘર ખાતે આવેલ શંકરા આઈ હોસ્પિટલ દ્વારા ફ્રી આંખોનો નિદાન કેમ્પનું આયોજન anand ડેપો ખાતે રાખેલ છે અને તમામ ડ્રાઈવર કર્મી, કંડક્ટર મિત્રો તથા અન્ય સ્ટાફની આંખોની ચકાસણી ફ્રી ચેકઅપ કરવામાં આવશે. એ રીતનો આજે કાર્યક્રમ રાખ્યો છે અને આજુબાજુના જે ડેપો છે એ લોકોને પણ આમંત્રણ આપેલ છે કે એમના જે ક્રૂ ફ્રી હોય તો આવીને ચેકઅપ કરાવી શકે છે. એ મુજબનું આયોજન રાખેલ છે.